નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર શહેરમાં ગતરોજ લુહારપુરા વિસ્તારમાં લગ્ન પ્રસંગે પશુ હિંસા કરતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેની પોલીસને જાણ કરાતા પોલીસ દ્વારા એક જ ઇસમની ધરપકડ કરાતા આવા ઇસમો સામે દિયોદર પંથકના ધર્મપ્રેમી લોકોમાં રોષ ફેલાયો હતો. આજરોજ જૈન દેરાસર પાસે દિયોદરના નગરજનો, હિન્દુ સંગઠનો, પરશુરામ પરિવાર સહિતના લોકો ઉપસ્થિત રહી દિયોદરમાં રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. બાદમાં પોલીસ મથકે જઈ લેખિતમાં રજૂઆત કરેલ, જેમાં જણાવ્યું કે આ કૃત્ય કરનાર ઇસમ ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવતો માણસ છે, તેની પૂરેપૂરી તપાસ કરી તેને આ પંથકમાં વસવાટ કરવો નહીં તેવી કાર્યવાહી કરવા તેમજ આવી પ્રવૃત્તિ કરી રહેલા ઈસમને પ્રોત્સાહન આપનાર ઈસમો સામે પણ કાર્યવાહી હાથ ધરવા અને તેમની પણ ધરપકડ કરવાની માંગણી કરેલ.
ગઈકાલે જે જાહેરમાં બકરાની હત્યા થઈ અને જાહેરમાં હત્યા કર્યા પછી જે લોકો આનંદનો માહોલ ઊભો કર્યો, એ લોકો એવું લાગ્યું મને કે જો કોઈ આનંદ થયા હોય. ખરેખર આપણા તમામ સમાજોને એક દિલની દિલ દુખાણું છે, એમને લાગણીને દુઃખ થયું છે. જાહેરમાં આ રીતે પશુની હત્યા કરીને જો એ લોકો આનંદ આનંદ કરતા હોય તો આપણા માટે ખરેખર નિંદનીય ઘટના છે. અને આજે હું તમામ સમાજ વતી કહેવા માગું છું કે આપ સૌ એનો વિરોધ કરવો જોઈએ. અમે અહીંયા આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે, એમને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જે લોકો સામેલ છે એમને કડક કડક સજા થવી જોઈએ. અને એ લોકો જે એવું માને છે કે એ લોકોને જે કામો કામો છે સારા કામો કરતા નથી અને જાહેરમાં આ રીતે જો હત્યા કરે તો તરવાર લઈને ફરે તો ગામમાં એક ડરનો માહોલ પણ પેદા થાય એવું અમને લાગી રહ્યું છે. તો સત્વરે એમને ખરેખર અહીંથી ગામમાંથી દૂર કરવા જોઈએ અને સત્વરે સજા કરવી જોઈએ એવી અમે કલેક્ટર સાહેબને માગણી.